Amit Khunt આત્મહત્યા કેસને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટમાં બંને પક્ષે એ દલીલ થઈ હોવાની વિગતો અત્યારે મળી રહી છે. Rajdeepsinh જાડેજાના આગોતરા પર હાઈકોર્ટમાં સુનાવણી જે છે તે હાથ ધરવામાં આવી.
હવે એફએસએલના પુરાવામાં સુસાઇડ not એ મૃતકે લખી છે એવું સરકારી વકીલે કહ્યું છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ ગોંડલથી સામે આવી રહ્યા છે કે જ્યાં Amit Khunt આત્મહત્યા કેસને લઈને સૌથી મોટી અપડેટ અત્યારે સામે આવી રહી છે. પાંચ મેના અમિત ખૂંટે આત્મહત્યા કરી હતી, એમના પર ગંભીર આરોપ જે છે તે લગાડવામાં આવ્યા હતા. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટમાં બંને પક્ષે એ દલીલ થઈ હોવાની વિગતો અત્યારે મળી રહી છે. Amit Khunt આત્મહત્યા કેસને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે એ સામે આવી રહ્યા છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો Rajdeepsinh જાડેજાના આગોતરા પર હાઈકોર્ટમાં સુનાવણી જે છે તે હાથ ધરવામાં આવી. સાથે સાથે એફએસએલ પુરાવામાં સુસાઇડ not કે જે વાત કરવામાં આવે કે મૃતકે લખી હતી તેવી વાત વકીલે સરકારી વકીલ દ્વારા કરવામાં આવી. ચુકાદો અનામત રખાયો હોવાની વિગતો એ અત્યારે મળી રહી છે. ત્રણ મહિના રોજ યુવતીએ Amit Khunt સામે એ ફરિયાદ કરી હતી અને ફરિયાદના આધારે પોલીસે તપાસ પણ હાથ ધરી હતી. ત્યારબાદ પાંચ મેના રોજ વહેલી સવારે Ribda નજીક એક ખેતરમાં Amit Khunt નામના વ્યક્તિની લાશ મળી આવે છે કે જેમણે સુસાઇડ કરી હોવાની વિગતો અને સાથે જ એક સુસાઇડ not મળી હતી, જેની અંદર કહી શકાય કે Aniruddhsinh Jadeja અને રાજદીપસિંહ Ribda આ બંનેના નામ લખવામાં આવ્યા હતા. જો કે એ બાદ જે Amit Khunt છે તેના ભાઈ એમણે ફરિયાદ દાખલ કરી હતી અને એવું એમના રાજદીપસિંહ Ribda અને અનિરુદ્ધસિંહ જાડેજાના સામે એમણે ફરિયાદ દાખલ કરી હતી. સાથે સાથે જે પ્રમાણે કેટલાય લાંબા સમયથી આ ચર્ચિત મુદ્દો છે એમાં નવા નવા વળાંકો જે છે તે આવતા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ કેટલી એવી ઘટનાઓ બની છે કે જેની અંદર આ અમિત ખૂંટનું જે Amit Khunt આત્મહત્યાનું જે પ્રકરણ હતું તેને લઈને પણ ચર્ચાઓએ જોર પકડ્યું હતું. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે ન્યૂઝ રૂમ સ્ટુડિયોથી મારા સહયોગી પ્રદીપ જોડાયા છે. પ્રદીપ, જે રીતે આજે Amit Khunt આત્મહત્યા કેસને લઈને સુનાવણી હતી, ગે દલીલો પણ કરવામાં આવી છે, પરંતુ Amit Khunt આત્મહત્યા કેસ જે પાંચ મેના રોજ એમણે આત્મહત્યા કરી હતી ત્યારથી લઈને આજ દિન સુધી નવા નવા વળાંકો આવ્યા. આજે કોર્ટમાં શું દલીલો થઈ?
બિલકુલ ભાવિક, ગુજરાત હાઈકોર્ટની અંદર આજે Amit Khunt મામલે કેસની અંદર દલીલો થઈ હતી. શરૂઆતના તબક્કાની અંદર રાજદીપસિંહના આગોતરા જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવી હતી. જોકે થોડા દિવસો પહેલા અનિરુદ્ધસિંહ જાડેજાના આગોતરા જામીન અરજીને લઈ એ સુનાવણી હાથ ધરવામાં આવી હતી. હવે એફએસએલના પુરાવામાં સુસાઇડ not એ મૃતકે લખી છે એવું સરકારી વકીલે કહ્યું છે. ચુકાદો અનામત રાખવામાં આવ્યો છે. ત્રણ મહિના રોજ રાજકોટના મોડલિંગ ક્ષેત્રે કાર્યરત સગીરાએ અમિત ખૂંટને સામે એક દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી અને પાંચ મેના રોજ અમિત ખૂંટે પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. આખી આ ઘટનાનો મામલો, આ એક ઘટના એટલા માટે હાઈ વોલ્ટેજ બની કે જેમાં Ribda ના રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહનું નામ સામે આવ્યું હતું અને ત્યારબાદ આખો આ મામલો એ Gujarat Highcourt સુધી પહોંચ્યો છે. જો કે હવે આજે ગુજરાત હાઇકોર્ટની અંદર સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં અરજદારના વકીલ તરને આખી આ વાતની અંદર પેલા સવાલ લખ્યો પૂછ્યો હતો અને દલીલો કરી હતી કે સુસાઇડ not અને બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ઝઘડા સિવાય કોઈ પુરાવા નથી. આ વાત એ અરજદારના વકીલે કહ્યું અને ત્યારબાદ સરકારી વકીલે કહ્યું કે મૃતકે અનિરુદ્ધસિંહની સજા માફી સામે ગૃહ ખાતામાં અરજી કરી છે. આરોપીઓએ મૃતકને દુષ્કર્મ અને પોક્સો કેસમાં ફસાવી દેવાનું કાવતરું કર્યું હતું. રહીમ મકરાણી અને અતાઉલ જેવા આરોપીઓએ કાવતરામાં સામેલ છે અને સુસાઇડ નોટમાં અરજદારે આરોપીનું સ્પષ્ટ નામ છે. એફએસએલ પુરાવામાં સુસાઇડ not મૃતકે લખી છે. ચાર પેજમાંથી એક પેજ અલગ હોવાનો એફએસએલનો રિપોર્ટ છે. આ નિવેદન સરકારી વકીલનું છે. હવે આગળ અરજદારે આરોપીનું સુસાઇડમાં નામ કાવતરું માટે પ્રયોજન છે. આરોપી એકબીજાને કેટલા ફોન કર્યા તેની માહિતી પણ કોર્ટ સમક્ષ મુકાઈ છે. વકીલ દિનેશ પાતર અને સંજય પણ આ બધામાં સંડોવાયેલા છે, જ્યારે બીજા લોકો શંકાના દાયરામાં છે. આરોપી સામે પૂરતા પુરાવા છે. આ નિવેદન સરકારી વકીલનું છે. કોર્ટરૂમની અંદર થયેલી દલીલો ભાવિક જે છે તે આપણે વાત કરી રહ્યા છીએ. ફરી એકવાર ફરિયાદીના વકીલ જે છે તેમના દ્વારા આખી આ ઘટનામાં કહેવામાં આવ્યું, વકીલો છોકરી વગેરેને સાથે રાખી કાવતરું રચાયું છે. રાજદીપ દ્વારા રહીમ મારફતે લાલચ આપી મૃતક સામે ફરિયાદ કરનાર છોકરીને હાયર કરાઈ હતી. રહીમ મકરાણીને છોકરીને અમિત ખૂંટને ફસાવવા પ્લાન કર્યો. આઈફોન અને બીજા ખર્ચા આપવા લાલચ આપી હતી. છોકરી એ પહેલા ના પાડી તો બીજી સગીરા જે છે તેને હાથો બનાવવામાં આવ્યો હતો. આમાં હવે આ કેસની અંદર અમિત ખૂંટના ખિસ્સામાંથી જે ચાર જેટલી ચિઠ્ઠીઓ મળી હતી, જેમાં પોલીસ ફરિયાદ મુજબ આરોપીઓએ ભેગા મળીને સગીરા સાથે દુષ્કર્મ, ખોટો કેસ કરાવી અને અમિત ખૂંટને આત્મહત્યા કરવા માટે મજબૂર કર્યો હતો, એ પ્રકારની વાત આવી હતી. જે ખિસ્સામાંથી તેના ચાર જેટલી ચિઠ્ઠીઓ મળી હતી, જેમાં ફરિયાદ મુજબ રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહના મૃતકના એક ગામમાં સસ્તા ભાવે જમીનો પડાવી લેતા હોવાની બાબતને લઈ વિધાનસભાની ચૂંટણીમાં આરોપીઓ અને મૃતક અમિત ખૂંટ વચ્ચે એક બબાલ સર્જાઈ હતી. આરોપીએ મૃતક ઉપર હુમલો કરેલો, જેને લઈને મૃતકે આરોપીઓ સામે અનેક એવા કેસો પણ કરેલા હતા. આ પ્રકારની ચર્ચાઓ Gujarat Highcourt ની અંદર થઈ છે. આ ચર્ચા ગુજરાત હાઇકોર્ટની અંદર થતાની સાથે જ હાઇકોર્ટ દ્વારા આખા આ કેસની અંદર આજે જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવી હતી ત્યારે જેની સુનાવણી એ ગઈ. આખી આ ઘટનામાં ચુકાદો એ અનામત રાખવામાં આવ્યો છે. આ સુનાવણીમાં ફરિયાદી એટલે અમિત ખૂંટના ભાઈના વકીલ, સરકારી વકીલ તથા અરજદાર એટલે કે રાજદીપસિંહના વકીલે કોર્ટ સમક્ષ દલીલો કરી હતી. એક તરફ અમિત ખૂંટના કેસની અંદર જો વાત કરવામાં આવે તો સ્પેશિયલ પીપીની નિમણૂક પણ કરવામાં આવી છે, એટલે કે હવે આ કેસની અંદર સ્પેશિયલ પીપીની સાથે સાથે આસિસ્ટન્ટ પીપી પણ રાખવામાં આવ્યા છે. અને આ આખી ઘટનાની અંદર ગોંડલના Ribda માં જે આત્મહત્યા કરનાર અમિત ખૂંટ સામે આ કેસ નોંધાયો હતો, જેના ભાઈ મનીષ ખૂંટે આખી ઘટનામાં ફરિયાદ કરી છે. Ribda ની અંદર મનીષ ખૂંટ રહી રહ્યા છે, તેમણે આ કેસની અંદર અનિરુદ્ધસિંહ રાજદીપસિંહની સામે ફરિયાદ નોંધી છે. એની અંદર આખી આ ઘટનામાં સગીરાનું પણ નામ છે. સગીરાની સાથે સાથે આ કેસની અંદર રહીમ મકરાણીનું નામ તપાસમાં ખુલ્યું. ત્યારબાદ આ કેસની અંદર અન્ય બે વકીલોના પણ નામ ખુલ્યા હતા. એટલે આ અત્યાર સુધીના કેસોની અંદર આ અમિત ખૂંટના કેસમાં દરેક વખતે જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવે છે, જ્યારે કેસની અંદર તપાસ થતી હોય છે, એ દરમિયાન નવા નવા ટર્નિંગ પોઈન્ટ આવે છે. હવે જ્યારે ટર્નિંગ પોઈન્ટ આવ્યો છે, ટર્નિંગ પોઈન્ટમાં કોર્ટ રૂમની અંદર વકીલ એટલે કે સરકારી વકીલ દ્વારા એવી દલીલ કરવામાં આવી છે કે એફએસએલનો રિપોર્ટ આવી ચૂક્યો છે. જે ચાર પેજની નોટ હતી જેમાંના ત્રણ પેજ અમિત ખૂંટે લખ્યા હોવાની વાત સામે આવી છે. હવે કયું પેજ એ મેચ નથી થતું તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે, પરંતુ આ તમામની વચ્ચે કોર્ટ દ્વારા ચુકાદો એ લખી લેવામાં આવ્યો હોવાની વાત એ સામે આવી છે, એટલે કે અનામત રાખ્યો હોવાની વાત એ સામે આવી છે. ત્યારે હવે Rajdeepsinh જાડેજાએ સૌથી પહેલા સેશન કોર્ટમાં પોતાના આગોતરા જામીન અરજીને મૂકવામાં આવી હતી. એ બાદ જે આગોતરા જામીન અરજી રાજદીપસિંહે સેશન કોર્ટમાં મૂકી હતી ત્યાંથી તેમની આગોતરા જામીન ફગાવતાની સાથે જ એ રદ કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે ગુજરાત હાઈકોર્ટની અંદર તેમને જામીન અરજી મૂકી હતી. જે જામીન અરજી ગુજરાત હાઈકોર્ટની અંદર મૂકી એ રદ થતા તેમને પાછી પણ ખેંચી હતી, એટલે કે આરોપી ભાગેડું નથી એવી પણ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. મૃતક પાસેથી કોઈ ચિઠ્ઠી મળ્યાનો ઇન્ક્વેસ્ટ પંચનામામાં કોઈ ઉલ્લેખ ન હોવાની અંદર પણ જામીનને લઈને આ આખો મુદ્દો એ ચર્ચાઈ રહ્યો છે. ભાવિક, એટલે હવે આખી આ ઘટનાની અંદર રાજદીપસિંહના એડવોકેટ અને સાથે સાથે સરકારી વકીલ અને અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટે જે આ આખી ઘટનામાં ફરિયાદ કરી છે તેમના એડવોકેટ જે છે તેમને પણ અનેક એવી દલીલો કરી છે. એટલે કે ગુજરાત હાઈકોર્ટની અંદર આજે Rajdeepsinh જાડેજાની જામીન અરજીને લઈને અનેક એવી દલીલો થઈ. આ દલીલોની વચ્ચે મહત્વની વાત એવી પણ સામે આવી છે કે ગુજરાત હાઈકોર્ટની અંદર સરકારી વકીલ દ્વારા જે સુસાઇડ નોટનો એફએસએલ રિપોર્ટ સામે આવ્યો હતો એ રિપોર્ટ જમા કરાવી દેવામાં આવ્યો છે અને એ રિપોર્ટ જમા થતાની સાથે જ કોર્ટ રૂમમાં મહત્વપૂર્ણ દલીલ થઈ છે અને હવે આ દલીલના અંતે ચુકાદો અનામત રખાયો છે અને આ ચુકાદો અનામત રખાતાની સાથે જ હવે આગામી સમયમાં કોર્ટ દ્વારા, જસ્ટિસ દ્વારા કયા પ્રકારનો ચુકાદો આપવામાં આવે છે તેના ઉપર ભાવિક સૌ કોઈની નજર રહેલી છે.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે પ્રમાણે Amit Khunt આત્મહત્યા કેસને લઈને આ સૌથી મોટી અપડેટ અત્યારે સામે આવી રહી છે કે જેની અંદર Rajdeepsinh જાડેજાના જે આગોતરા પર હાઈકોર્ટમાં જે સુનાવણી હતી, જે કહી શકાય કે ચુકાદો જે છે તે અનામત રાખવામાં આવ્યો હોવાની વિગતો અત્યારે મળી રહી છે. અલગ અલગ મુદ્દે બંને પક્ષો વચ્ચે દલીલો પણ થઈ હોવાના સમાચાર, એફએસએલના રિપોર્ટ પણ જમા થયા હોવાની વાત. એમાંથી છેલ્લું પેજ, એક પેજ એટલે કે છે એમાં થોડો ચેન્જ અલગ દેખાયો આવ્યો હોવાની વિગતો જે અત્યારે મળી રહી છે. પરંતુ કેટલા લાંબા સમયથી આ કેસ જે છે તે એક ટોક ઓફ the town બન્યો હતો, ચર્ચાનો વિષય બન્યો હતો, કારણ કે જે Amit Khunt છે તેના ઉપર ત્રણ તારીખના રોજ ફરિયાદ દાખલ થાય છે. આરોપ લાગે છે કે તેમણે એક કહી શકાય કે યુવતી પર દુષ્કર્મ આચર્યું હોવાની એમના પર ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને સતત બે દિવસ સુધી પોલીસ જે છે તે કાર્યવાહી કરી રહી હતી, તપાસ કરી રહી હતી અને ત્રીજા દિવસે એટલે કે પાંચ તારીખના રોજ ખબર પડે છે કે Amit Khunt નામનો જે વ્યક્તિ છે જેના ઉપર આ ગંભીર આરોપ લગાડવામાં આવ્યા છે તે વ્યક્તિનો મૃતદેહ મળ્યો છે અને મૃતદેહ એ લટકતી હાલતમાં મળ્યો હતો. Ribda નજીકથી એ મૃતદેહ મળ્યો હતો. મૃતદેહ મળતાની સાથે જ ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું હતું કે અમિત ખૂંટે કેમ આત્મહત્યા કરી, એની પાછળનું કારણ શું હોઈ શકે. ત્યારબાદ એના જ્યાં રાખેલો જે સામાન હતો ત્યાંથી સુસાઇડ not મળી આવે છે અને આ સુસાઇડ નોટમાં રાજદીપસિંહ Ribda એટલે Rajdeepsinh Jadeja અને Aniruddhsinh Jadeja બંનેના નામ સહિત જે યુવતીએ આરોપ લગાવ્યા હતા તેમનું પણ નામ લખવામાં આવ્યું હતું અને સાથે જ એવું કહેવામાં આવ્યું હતું કે આ પ્રકારની કોઈ ઘટના બની નહોતી, પરંતુ મને ફસાવાના પ્રયત્ન કરવામાં આવતા હતા. તેમાં Ribda ના જે બંને બાપ દીકરો છે આ બંનેનું એક કાવતરું હતું, ષડયંત્ર હતું, તે પ્રકારની વાત અને તે પ્રકારના આરોપ જે છે તે Amit Khunt દ્વારા એ સુસાઇડ નોટમાં લખવામાં આવ્યા હતા. પરંતુ એમનો એ મૃતદેહ મળ્યા બાદ એમના જે ભાઈ છે અમિત ખૂંટના, તેમણે ફરિયાદ દાખલ કરી હતી, જેમાં એ ફરિયાદ કે જે Aniruddhsinh Jadeja અને Rajdeepsinh Jadeja બંનેની સામે હતી. જો કે આજે એ કોર્ટની અંદર ભારે દલીલો થઈ છે, ચુકાદો અનામત એ રાખવામાં આવ્યો છે. સમાચારમાં અત્યારે બસ એટલું જ. જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.